નમસ્કાર મિત્રો, બે હજાર પંદરમાં પૂછાયેલા ગુજરાતી સાહિત્યના પ્રશ્નો. પ્રશ્ન એક, કાંત ઉપનામ કયા કવિનું છે? મણિશંકર રત્નજી ભટ્ટ. પ્રશ્ન બે, મારા અનુભવો પુસ્તકના લેખક કોણ છે? સ્વામી સચ્ચિદાનંદ. પ્રશ્ન ત્રણ, નરસિંહ મહેતાના પ્રભાતિયા કયા છંદમાં રચાયેલા છે? ઝૂલણા. પ્રશ્ન ચાર, કાકા સાહેબ કાલેલકરને કયું બિરુદ આપવામાં આવ્યું હતું? સવાયા ગુજરાતી. પ્રશ્ન પાંચ, કવિ શ્રી ઝવેરચંદ મેઘાણીનો જન્મ કયા ગામે થયો હતો? ચોટીલા. પ્રશ્ન છ, નીચેનામાંથી કઈ નવલકથાના લેખક કનૈયાલાલ મુનશી નથી? ચૌલાદેવી. પ્રશ્ન સાત, ગુજરાત સાહિત્ય સભા દ્વારા ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસના વર્ષથી અર્પણ થતો રહેલો રણજીતરામ સુવર્ણચંદ્રક સૌપ્રથમ કોને પ્રાપ્ત થયો હતો? ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન આઠ, ગુજરાતી સમાજ અને સ્વભાવનું આલેખન કરનાર મહાકવિ પ્રેમાનંદનું જન્મસ્થળ જણાવો. વડોદરા. પોતાના પિતાનું અભ્યાસપૂર્ણ ચરિત્ર કવિશ્વર દલપતરામની રચના કયા લેખકે કરી? શ્રી નહાનાલાલ. પ્રશ્ન દસ, કનૈયાલાલ મુનશીનું વતન કયું હતું? ભરૂચ. પ્રશ્ન અગિયાર, સરસ્વતી ચંદ્રના સર્જક ગોવર્ધનરામ ત્રિપાઠીનું જન્મસ્થળ જણાવો. નડિયાદ. પ્રશ્ન બાર, કયા ગુજરાતી સાહિત્યકારને જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત થયો નથી? કવિ નર્મદ. પ્રશ્ન તેર, થીંગણું વાર્તાના લેખક કોણ છે? સુરેશ જોશી. પ્રશ્ન ચૌદ, સાહિત્યની રચના અને તેના પ્રકાર જોડકા સ્વરૂપે દર્શાવેલ છે, તેમાં કયો વિકલ્પ સાચો નથી? ભણકારા ખંડકાવ્ય. પ્રશ્ન પંદર, નીચેનામાંથી કઈ પંક્તિ રાજેન્દ્ર શાહની છે? નિરુદ્દેશે મુજ મુગ્ધ ભ્રમણ.
પ્રશ્ન સોળ. ગુજરાતી સાહિત્યમાં કવિ કાંતની રચનાઓ અતિજ્ઞાન, ચક્રવાક મિથુન, કચદેવયાની એ કયા પ્રકારના કહેવાય છે? ખંડકાવ્યો. પ્રશ્ન સત્તર. દયારામ નામ સાથે કયું સાહિત્ય સ્વરૂપ સંકળાયેલું છે? ગરબી. પ્રશ્ન અઢાર. કયા જાણીતા ચિત્રકારે સંસ્કૃતિ મેગેઝિન કુમારની શરૂઆત કરી હતી? રવિશંકર. પ્રશ્ન ઓગણીસ. લાડુનું જમણ વાર્તાના લેખક કોણ છે? પન્નાલાલ પટેલ. પ્રશ્ન વીસ. ભોળી રે ભરવાડણ પદના રચયિતા કોણ છે? નરસિંહ મહેતા. પ્રશ્ન વીસ. ગુજરાતની સર્વપ્રથમ બોલતી ફિલ્મ? નરસિંહ મહેતા.